જોહાર, જય આદિવાસી. આદિવાસી સમાજની ઘણી બધી સમસ્યાઓ છે. આદિવાસી સમાજના અસ્તિત્વ માટે ઘણા બધા પડકારો છે, પરંતુ જાણે કે આદિવાસી સમાજની કોઈ સમસ્યા જ ન હોય, આદિવાસી સમાજના અસ્તિત્વ સામે કોઈ પડકારો જ ન હોય, તે રીતે ભાજપ અને આરએસએસ સાથે જોડાયેલા જે સંગઠનો છે એમના દ્વારા આદિવાસી વિસ્તારમાં ફક્ત એક જ સમસ્યા હોય તે રીતે ધર્માંતરણનો જે મુદ્દો છે એને સતત ચગાવવામાં આવી રહ્યો છે અને મીડિયામાં ચલાવવામાં આવી રહ્યો છે. હવે આવું શા માટે? આ ખરેખર તમામ લોકોએ સમજવાની જરૂર છે અને આ જે મુદ્દો છે એના પર અભ્યાસ કરવાની જરૂર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જે આદિવાસીઓ છે તો આદિવાસીઓને ધર્મના નામે એમની વિરુદ્ધ દુશ્મનાવટ પેદા કરવા માટેનું ષડયંત્ર હોઈ શકે, એમના વચ્ચે ભેદભાવ પેદા કરવા માટેનું ષડયંત્ર હોઈ શકે એવું લાગી રહ્યું છે. કારણ કે આદિવાસી સમાજની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ પર આદિવાસી સમાજ સંગઠિત ન થાય અને એના વિરુદ્ધ અવાજ ન ઉઠાવે એના માટે ક્યાંક ને ક્યાંક આ જે ષડયંત્ર હોય તે રચવામાં આવી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. આદિવાસી વિસ્તાર એટલે કે શેડ્યુલ 5માં જે સમાવેશ વિસ્તાર છે, ઉમરગામથી લઈને અંબાજી સુધી, એ સમગ્ર વિસ્તારની આપણે જો વાત કરીએ તો સમગ્ર વિસ્તારનો જે આદિવાસી છે તે આજે સતત આંદોલન કરી રહ્યો છે. એ પછી ઉમરગામમાં જે જીઆઈડીસી છે તો એ જીઆઈડીસીમાં પોતાની જે જમીન છે એ જમીન બચાવવા માટે આદિવાસી લડી રહ્યો છે. ડાંગનો આદિવાસી પાર તાપી નર્મદા લિંક યોજના વિરુદ્ધ લડી રહ્યો છે. તાપી જિલ્લામાં વેદાંતાથી લઈને જે આપણી સરકારી હોસ્પિટલ છે તો એ સરકારી હોસ્પિટલના ખાનગીકરણ વિરુદ્ધ આદિવાસીઓ આંદોલન ચલાવી રહ્યા છે. NH 56 વિરુદ્ધ આંદોલન ચાલી રહ્યું છે. જંગલ જમીન ખેડતા આદિવાસીઓ પોતાના જંગલ જમીન માટે લડી રહ્યા છે. ઉમરગામથી અંબાજી સુધીમાં વાત કરીએ તો આદિવાસીઓ એન can પ્રકારે કોઈક ને કોઈક આંદોલન સાથે જોડાયેલા છે. સાથે સાથે ખોટા જે આદિજાતિ પ્રમાણપત્રો અને સરકારી નોકરી પર લાગી ગયા છે, સત્તા ભોગવી રહ્યા છે, એના વિરુદ્ધ આદિવાસી સમાજ આંદોલન કરી રહ્યો છે. અને આંદોલન શા માટે કરી રહ્યો છે? તો પોતાની જે જમીન છે એ બચાવવા માટે, કારણ કે ક્યાંક ને ક્યાંક અલગ અલગ પ્રોજેક્ટના નામે સરકાર દ્વારા આદિવાસીઓની જમીન છીનવવામાં આવી રહી છે. સરકાર તો જમીન છીનવી જ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સરકારી અધિકારીઓ છે, જે ગુંડા તત્વો છે, જે ભૂમાફિયા છે, જે બિલ્ડરો છે, જે ઉદ્યોગપતિઓ છે, એમના દ્વારા પણ આદિવાસીઓની જમીન જબરદસ્તી છીનવવામાં આવી રહી છે, ધાક ધમકીથી છીનવવામાં આવી રહી છે. તો આ બધા વિરુદ્ધ આદિવાસી સમાજ આંદોલન કરી રહ્યું છે. અને આ જે તમામ મુદ્દા છે એ મુદ્દાઓને નજરઅંદાજ કરીને ભાજપ અને આરએસએસ દ્વારા ફક્ત ધર્માંતરણનો જે મુદ્દો છે એ જ મુદ્દો આદિવાસીઓની સમસ્યા હોય તે રીતે સતત ચલાવવામાં આવી રહ્યો છે. પેલું કહેવાય છે ને કે ભાગલા પાડો અને રાજ કરોની જે નીતિ છે એ જ નીતિ હાલમાં આદિવાસી વિસ્તારમાં ચાલી રહી છે. કારણ કે આદિવાસી વિસ્તારમાં આપણે જોઈએ તો વર્ષોથી અલગ અલગ ધર્મ પાળતા લોકો રહે છે. આદિવાસી સમુદાયમાં પણ કેટલાક આદિવાસીઓ પ્રકૃતિ પૂજક છે, જે ખરેખર આદિવાસીયત સાથે જીવે છે. કેટલાક આદિવાસીઓ હિન્દુ ધર્મ અપનાવી ચૂક્યા છે, કેટલાક આદિવાસીઓ ખ્રિસ્તી ધર્મ અપનાવી ચૂક્યા છે, જ્યારે કેટલાક આદિવાસીઓ મુસલમાન ધર્મ પણ અપનાવી ચૂક્યા છે. પરંતુ અત્યાર સુધી ક્યારે જે અલગ અલગ ધર્મમાં ગયેલા આદિવાસીઓ છે એમની વચ્ચે પણ ક્યારેય ટકરાવની સ્થિતિ નથી થઈ, એમના વચ્ચે ક્યારેય વેરભાવ નથી થયો, એમના વચ્ચે ક્યારેય ભેદભાવ નથી થયો. પરંતુ હાલમાં ક્યાંક ને ક્યાંક રાજ કરવા માટે કાં તો પછી આદિવાસીઓની જે બહુમૂલ્ય જમીન છે, જેમાં ખનિજ છે, એ જમીન પડાવી લેવા માટે આદિવાસીઓ સંગઠિત થઈને ન લડે એવા આશયથી આ જે મુદ્દો છે એ ચલાવવામાં આવી રહ્યો છે. હવે ખરેખર પ્રશ્ન એ છે કે આદિવાસીઓનો ધર્મ કયો? કારણ કે બંધારણમાં પણ આદિવાસીઓના ધર્મ વિશે કોઈ ચોખવટ નથી કરવામાં આવી. સાથે સાથે રાષ્ટ્રપતિ દ્વારા એમનો જે અનુસૂચિત જનજાતિની યાદીનો જે હુકમ કરવામાં આવ્યો હતો તો તેમાં પણ જે શેડ્યુલ ટ્રાઇબ એટલે કે એસટી એટલે કે જે આદિવાસીઓ છે એમના ધર્મને લઈને કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અને ઘણીવાર જ્યારે ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ યોજાય છે અલગ અલગ નોકરીઓ માટે, તો એ પરીક્ષાઓમાં પણ ઘણીવાર પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે જે અનુસૂચિત જનજાતિ છે એને કયા ધર્મ સાથે સંબંધ છે? ત્યારે એના જવાબમાં સરકાર પણ સ્વીકારે છે કે અનુસૂચિત જનજાતિને કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. એટલે કે અનુસૂચિત જનજાતિનો વ્યક્તિ નથી હિન્દુ, નથી ખ્રિસ્તી, નથી મુસલમાન કે નથી કોઈ અન્ય ધર્મનો, કારણ કે એની અલગ સંસ્કૃતિ છે, અલગ ઓળખ છે, એની અલગ પૂજા પદ્ધતિઓ છે, એના જે દેવી દેવતાઓ છે તે અલગ છે. એટલે જે અનુસૂચિત જનજાતિઓ છે તો એમને ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી. એ સરકાર પણ માને છે, બંધારણમાં પણ છૂટ આપી છે, રાષ્ટ્રપતિએ પણ એની ઘોષણા કરી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે આદિવાસીઓ છે એ આદિવાસીઓના તમામ મુદ્દાથી અજાણ રાખીને આદિવાસીઓને ધર્મના નામે ભડકાવવાનો ખેલ ચાલી રહ્યો એવું લાગી રહ્યું છે. કારણ કે જો ધર્માંતરણની વાત કરવામાં આવે તો ફક્ત ખ્રિસ્તીઓ જ ધર્માંતરિત ન કહી શકાય. આદિવાસી સંસ્કૃતિ છોડીને જેટલા પણ લોકો અન્ય ધર્મોમાં જોડાયા છે, આદિવાસી રીત રિવાજ છોડીને, આદિવાસી જીવનશૈલી છોડીને જેટલા પણ અન્ય ધર્મોમાં જોડાયા છે એ તમામ લોકો ધર્માંતરિત કહી શકાય. એટલે કે એમણે તમામે આદિવાસી સંસ્કૃતિમાંથી, આદિવાસી જીવનશૈલીમાંથી ધર્માંતરિત થઈને, ધર્માંતરણ કરીને તેઓ અન્ય ધર્મોમાં જોડાયા છે, અન્ય જીવનશૈલીમાં જોડાયા છે, અન્ય સંસ્કૃતિમાં જોડાયા છે. પછી એમાં ફક્ત ખ્રિસ્તી જ આવે એવું નથી, એમાં હિન્દુ પણ આવી જાય, એમાં ખ્રિસ્તી, મુસલમાન કે પછી અન્ય કોઈ પણ હોય એ તમામ આવી જાય. આ જે મુદ્દો છે એ તમામે સમજવાની જરૂર છે. કારણ કે આપણે હાલના સમયે જોઈ રહ્યા છે આદિવાસી વિસ્તારમાં જે પ્રોજેક્ટ આવી રહ્યા છે તો એ પ્રોજેક્ટો માટે આદિવાસીઓની જમીન જરૂરી છે. અને ખાસ કરીને આપણે જોઈએ તો જેટલા પણ અત્યાર સુધી આંદોલનો થયા તો એ તમામ આંદોલનોમાં આદિવાસી વિસ્તારના તમામ ધર્મના લોકો, તમામ આદિવાસીમાંથી જે ધર્માંતરિત થયા છે તે લોકો પણ એ આંદોલનોમાં જોડાયા છે અને સરકારના વિરોધમાં આવીને ઊભા રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક આ જે પ્રોજેક્ટો આવી રહ્યા છે તો એ પ્રોજેક્ટોને આદિવાસી વિસ્તારમાં લાવવા માટેના પણ આ ષડયંત્રો હોઈ શકે. અને આદિવાસી જે છે તો આદિવાસી કોને ગણવા તે પણ મોટો પ્રશ્ન છે. તો આદિવાસી જે પોતાની જીવનશૈલી, પોતાના દેવી દેવતા, આપણા જે આદિવાસીઓ છે એમના દેવી દેવતાઓ અલગ છે. એમના જે દેવી દેવતાઓ છે તે પ્રકૃતિ સાથે જોડાયેલા છે. એમના દેવી દેવતાઓને કોઈ આકાર નથી હોતો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે અન્ય ધર્મના, અન્ય સંસ્કૃતિના જે દેવી દેવતાઓ છે એમને આદિવાસીઓ સાથે જોડી દેવામાં આવ્યા છે. અને આદિવાસી વિસ્તારના જે મંદિરો છે તો એ મંદિરોમાં પણ જે અન્ય સંસ્કૃતિ છે, અન્ય ધર્મની સંસ્કૃતિ, હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે તેને થોપી બેસાડવામાં આવી છે એવું કહેવું જરા પણ ખોટું નથી. કારણ કે આપણે જોઈએ તો આદિવાસીઓ વર્ષોથી પ્રકૃતિ પૂજા કરતા આવ્યા છે અને એમના જે તહેવારો છે તે ખેતી આધારિત હોય છે, પરંતુ એમના જે તહેવારો છે એને પણ હવે અન્ય સંસ્કૃતિ સાથે જોડી દેવામાં આવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. મહારાષ્ટ્રના પાલઘરમાં થોડા સમય પહેલા એક કેસ બન્યો હતો કે એનો વિડીયો પણ આપણે આપણી ચેનલમાં મૂક્યો છે. ત્યાં પણ એમબીબીએસમાંથી જે એમડી એટલે માસ્ટર ઓફ ડોક્ટરેટ કરવા માટે જ્યારે એડમિશન મેળવવાનું હતું આદિવાસી મહિલાએ, ત્યારે એણે એડમિશન જાતિના પ્રમાણપત્ર માટે જ્યારે અરજી કરી હતી તો ત્યાંના જે વિશ્લેષણ અધિકારી છે એમના દ્વારા પૂછવામાં આવ્યું હતું કે તમારા દેવી દેવતા કોણ? તો એમણે જે ગણેશ, શંકર ભગવાન એ બધાના નામ આપ્યા હતા. તો વિશ્લેષણ સમિતિના અધિકારીએ કહ્યું હતું આ તમારા દેવી દેવતા નથી, આ તો હિન્દુ ધર્મના દેવી દેવતા છે. તો ત્યારે એ જે મહિલા છે અને એના જે સમર્થકો છે એમણે બીજે દિવસે રેલી યોજી અને જે દેવી દેવતાના ફોટા હતા તે કલેક્ટરને આપ્યા અને કલેક્ટરમાં કચેરીમાં જઈને કહ્યું કે તમે તમારા દેવી દેવતા રાખો અને અમને અમારું જાતિ પ્રમાણપત્ર આપો. એટલે જે સરકારમાં બેસેલા છે એમને પણ ખબર છે કે આદિવાસીઓ કોઈ ધર્મ સાથે જોડાયેલા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક ધર્મના નામે આદિવાસી સમાજના લોકોને ગુમરાહ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય, ગુમરાહ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. એટલે આદિવાસી સમાજના તમામ લોકોએ આ બાબતે સજાગ થવાની જરૂર છે અને પોતાના વિસ્તારમાં જેટલા પણ પ્રોજેક્ટ આવી રહ્યા છે જેનાથી તમારી જમીનો જશે, જેનાથી તમે વિસ્થાપિત થશો, તો એ બધા પ્રોજેક્ટો વિરુદ્ધ બધાએ ભેગા થઈને લડવાની જરૂર છે. પછી કોઈ પણ ધર્મમાં જોડાયેલો હોય, પરંતુ તમામે આ મુદ્દો સમજવાની જરૂર છે, કારણ કે વિસ્થાપન થશે તો કોઈ એક ધર્મના લોકોનું નહીં થશે, વિસ્થાપન થશે તો એ તમામનું વિસ્થાપન થશે. પછી એ ફળિયામાં કે ગામમાં કેટલા હિન્દુઓ છે, કેટલા ખ્રિસ્તી છે, કેટલા મુસલમાન છે, એના આધારે પ્રોજેક્ટ નહીં આવે, એના આધારે વિસ્થાપિત નહીં થાવ, પરંતુ જે તમારું ગામ છે એ આધારે વિસ્થાપિત થશો અને એમાં તમામ ધર્મના લોકો આવી જશે. એટલે આદિવાસીઓએ ખરેખર આ જે ધર્માંતરણનો મુદ્દો છે એ મુદ્દે એકબીજાની અંદર ટકરાવ છોડીને ભેગા થઈને લડવાની જરૂર છે, કારણ કે એ આદિવાસીઓના અસ્તિત્વનો સવાલ છે. વાત સાચી લાગી હોય તો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.